આજે આપણે બનાવીશું ભડથું. ભડથું એટલે ગુજરાતી ઘરોમાં શિયાળો આવે એટલે બનતું એક સરસ મજાનું વ્યંજન, ચટાકેદાર, તીખું, ટેસ્ટી અને ચટપટા ટેસ્ટનું. શિયાળામાં આપણા શરીરને ગરમ રાખે. બહુ ઠંડી પડે ને ત્યારે તમે ભડથું ખાઓ ને એટલે તમારા શરીરને હૂંફાળો અહેસાસ આપે, તમારા શરીરને એક વોર્મ ફિલિંગ્સ આપે. ભડથું એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે. આ રીંગણ છે ને ભડથાને માત્ર શિયાળામાં મળે છે ને એની મીઠાશ અલગ હોય છે. સૌથી પહેલાં જે ભડથાના મોટા મોટા રીંગણ આવે ઉપરથી થોડા બરછટ અને પોચા લેવાના, અંદરથી રસાવાળા લેવાના, અંદર રસ હોવો જોઈએ. એને શેકી ગેસ પર શેકવાના છે અને તમારે દૂધવાળા કરવાના છે. ફરતું દૂધની પીછી અને પછી તમે ગેસ પર શેકો એટલે આરામથી એની છાલ ઉખેડી જાય. અહીંયા મેં 500 ગ્રામ જેટલા રીંગણ લીધા છે. રીંગણને આવી રીતે મેશ કરી લીધા. સાથે મેં બધું જ વસ્તુ 100 ગ્રામ ટમેટાં, 100 ગ્રામ લીલી ડુંગળી, 100 ગ્રામ સૂકી ડુંગળી, 50 ગ્રામ લસણ. હવે આપણે તેલ મૂકીશું. તેલ કેટલું મૂકવાનું? તો અહીંયા આપણે 6 ચમચી તેલ મૂકવાનું, આથી વધીને 7 ચમચી, પણ ઓછું નહીં મૂકવાનું. અમારા ઘરની અંદર વઢવાણી મરચાં તળેલા ભડથા સાથે બહુ બધાને ભાવે છે. ખાસ કરીને સુરેન્દ્રનગરની અંદર આ વઢવાણી મરચાં બહુ સરસ મજાના મળે છે. આના રાયતા મરચાં કરું ને આખું વરસ રહે, કારણ કે આ મરચાંમાં તીખાશ ઓછી અને પાણીનો ભાગ ઓછો, થોડા કડક હોય છે. એટલે આપણે તળીએ ને તો મજા આવે ખાવાની. તો અહીંયા આપણે સૌથી પહેલાં તેલમાં મરચાં તળી લઈશું, એ પછી એ તેલમાં આપણે ભડથાનું શાક વઘારીશું. તો પૂર્વ તૈયારી રૂપે મેં જે તૈયારી કરી છે એ રીતે તમે તૈયારી કરશો ને તો ફટાફટ બની જાય છે. થોડો ટાઈમ લાગે. પૂર્વ તૈયારીમાં આપણે લીલી ડુંગળી સમારવાની છે, સૂકી ડુંગળી સમારવાની, લસણ અને સાથે ટામેટાં પણ એડ કરવાના છે. તમે ચાહો તો તમે લાલ મરચાં આવે છે એ શેકીને પણ એની ચટણી કરી આમાં વઘારમાં ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા રાઈ અને જીરુંથી વઘાર કરીશું. મોટે ભાગે ભડથું રાઈથી જ વઘારાય છે, જીરું નથી હોતું, પરંતુ આપણને પચવામાં વધારે સારું રહે એટલે હું જીરું પણ એડ કરું છું. હવે અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે, 2 થી 3 ચમચી. તીખું હશે ને એમ વધારે સારું લાગશે. પેસ્ટ સંતળાઈ જાય એટલે આપણે ઓનિયન એડ કરી દેવાની છે. ઓનિયન આવી રીતે એકદમ ઝીણી ઝીણી ચોપ કરી એડ કરવાની છે. 100થી 150 ગ્રામ જેટલી સૂકી ઓનિયન હોય તો ચાલે. આ સૂકી ઓનિયન ઉમેરવાથી ભડથાનો ટેસ્ટ રિયલી ગુડ થઈ જાય છે, વધારે સારો થઈ જાય છે. એકવાર મેં લીલી ડુંગળીમાં, અમારા સુરેન્દ્રનગરમાં છે ને લીલી ડુંગળીમાં બનાવે છે, પરંતુ મને થયું કે લાવ હું આવી રીતે જાજુ બધું લસણ અને ડુંગળી સૂકી અને પછી હું લીલી ડુંગળીથી વઘાર કરીશ, તો ખરેખર વધારે ટેસ્ટી બન્યું. હવે અહીં આપણે લીલી ડુંગળી ઉમેરવાની છે. સ્પ્રિંગ ઓનિયન કહેવાય આને, રોડ ઓનિયન અને ગ્રીન ઓનિયનને સ્પ્રિંગ ઓનિયન પણ કહેવામાં આવે છે. એડ કરી દીધી છે. અહીંયા આપણે 2થી 3 મિનિટ સુધી સંતળશું. ઓનિયનનો બધું જ પાણીનો ભાગ છે એને બાળી દેવાનો. 3 મિનિટ જેટલો સમય થાય એટલે આપણે એમાં જે ટામેટાં છે એકદમ ઝીણા ઝીણા મેશ કરેલા છે એ ઉમેરી દેવાના છે. ખાસ કરીને આ જે શાક છે એની મીઠાશ કે જ્યારે તમે એનો બધી વસ્તુનો પાણીનો ભાગ બાળો ત્યારે આવતી હોય છે.
તો હવે ઉતાવળ નહીં કરવાની, ધીમે ધીમે રસોઈ બનાવવાની, એકદમ શાંતિથી. રસોઈની મીઠાશ બહુ સારી આવે છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરવાની છે અને પછી આપણે સરસ મજાનું બનાવી દઈએ ભડથું. મીડિયમ આંચે વઘાર કરીશું, મીડિયમ આંચે આપણે સાંતળીશું બધી જ સબ્જી તો બહુ સારી બને છે. ટામેટાં પણ એડ કર્યા છે. ટામેટાં પણ આપણે 100 ગ્રામ જ લેવાના છે. ટામેટાં એડ કર્યા પછી આપણે હલાવી લેવાશું. ટામેટાં ઉમેરીએ બધા મસાલા કરો તો પણ ચાલે અને ટામેટાનો પાણીનો ભાગ વધારે બાળી દો તો પણ ચાલે. તો અહીંયા આપણે ટામેટાને સાંતળી લઈશું. ટામેટાને તમે જોઈ શકો છો એકદમ મસ્ત રીતે હું ટામેટાને સાંતળી રહી છું ધીમે ધીમે. આ ભડથાની મેથડ આ છે, જો તમે ઉતાવળ કરશો ને તો ટેસ્ટી નહીં બને. અહીંયા બધી જ વસ્તુ છે એના પાણીનો ભાગ બાળશો તો પ્રોપર એનો ટેસ્ટ આવે છે. હવે અહીંયા આપણે ટામેટાને પણ મેં સાંતળી લીધા છે, 2 મિનિટ થઈ ગઈ છે. આવી રીતે તેલનો ભાગ છૂટો પડી રહ્યો છે, તો બસ એ જ ટાઈમે આપણે મસાલા કરીશું. અહીંયા તમે જુઓ તેલ પાણીનો ભાગ બળી રહ્યો અને તેલનો ભાગ છૂટો પડ્યો. સોરી, મારે બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. તો હવે આપણે અહીંયા સરસ રીતે તેલ છૂટું પડી રહ્યું છે, ત્યારે જ્યારે ઉપર આપણને તેલમાં પણ થોડી લાલાશ આવે ટમેટાના કારણે, એ ટાઈમ પર તેલ એકદમ મસ્ત આપણે જે ઉમેર્યું છે બધું તેલ આપણે છૂટું પડવા લાગે ત્યારે આપણે એમાં બધા મસાલા કરીશું, કારણ કે પાછળથી મસાલા કરવાથી બહુ ટેસ્ટી બને છે આપણું ભડથું. હવે આપણે બધા મસાલા કરી દેવાના, ઓકે? તો અહીંયા તમે જોઈ શકો છો, ફરી આપણે મને છે ને કોઈ પણ વસ્તુ પ્રોપર કરવા જોઈએ છે, ખોટી ઉતાવળ રસોઈમાં હું નથી કરતી. રસોઈ ઓછી બને પણ મારી રસોઈ બહુ ટેસ્ટી બને. ઓછા મસાલામાં વધારે સારી રસોઈ, હોટેલ કરતાં પણ સારી. આપણા ઘરના મસાલા શુદ્ધ અને સાત્વિક હોય છે, ઘરનું કશું જ બનાવેલું નડતું નથી. હળદર ઉમેરવાની, નમક ઉમેરવાનું, કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો બંને ઉમેરવાનું છે, એના કારણે તીખાશ પણ આવે અને કલર પણ આવે. તો અહીંયા હું સ્વીટ કશ્મીરી જે એકદમ ખાલી કહેવા પૂરતું જ લાલ મરચું હોય છે એ યુઝ કરું છું. થોડું કાચું જીરું ઉમેરી દેવાનું, ગરમ મસાલો ઉમેરી દેવાનો. ગરમ મસાલો તમારે ન ઉમેરવો હોય તો વઘારમાં રાઈ, સોરી બાદિયા, તજ, લવિંગ, તમાલપત્ર આ બધું તમારે વઘારમાં ઉમેરી દેવાનું. પરંતુ એના કરતાં બેટર ગરમ મસાલો તમે ઉમેરો અને પછી 1 મિનિટ આવી રીતે તેલમાં સાંતળો ને તો તમારું શાક વધારે ટેસ્ટી બને છે. તો હવે અહીંયા આપણે 1 મિનિટ માટે હલાવીશું. ગરમ મસાલો કેટલો ઉમેરવો તો ટેસ્ટ અકોર્ડિંગ. મેં તો અહીંયા અડધાની અડધી ચમચી ઉમેર્યો છે, પણ તો એ બહુ સરસ લાગે છે. વધારે ગરમ મસાલો ઉમેરવાની જરૂર નથી, ખાલી એનો સોડમ અને સુગંધ. હવે આપણે જે 500 રીંગણ હતા એ રીંગણના મેશ કરેલા છે એ ઉમેરી દેવાના છે.
આવી રીતે રીંગણ ઉમેરી અને હવે આપણે રીંગણને પણ સાંતળી લઈશું. આપણા રીંગણ છે શેકેલા છે એટલે ઓલરેડી રીંગણની અંદર શેકતી વખતે જ પાણીનો ભાગ બળી જાય તો જ આપણે એને શેક્યા હોય, આ શેકીને બનાવવાનો છે. હવે આપણે 1થી 2 મિનિટ સુધી આમ જ રીંગણ ઉમેર્યા પછી પણ ફરી તેલનો ભાગ છૂટો પડવા દઈશું, ત્યાં સુધી હલાવીશું. આ શાકની ખાસિયત એ છે કે આ શાકમાં 0% પાણી રહેવું જોઈએ. પછી આ શાક પાણીવાળું હોય તો બગડી જાય. તમે પાણી બધું બાળી દો છો તો તમે એરટાઇટ કન્ટેનરમાં ફ્રીજમાં મૂકી બીજે દિવસે પણ આરામથી ખાઈ શકો છો, એના ટેસ્ટમાં પણ ફેર નથી પડતો. તો અહીંયા આપણું પરફેક્ટ ભડથું બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ ભડથું તમે મોસ્ટ ઓફ તમે બાજરાના રોટલા સાથે ખાઈ શકો છો. તો ખરેખર આ રેસીપી કેવી લાગી છે મને કહેજો. પસંદ આવી હોય તો દિલથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.